પાછળ આવો, પાછળ આવો.
હવે ગુજરાતમાં આતંક મચાવનારોની ખેર નથી. આ સીધો જ સંદેશ ગુજરાત પોલીસે ગઈકાલે અને આજે આપી દીધો છે. ahmedabadમાં આતંક મચાવનાર એ ટોળાની ધરપકડ તો કરી છે, પરંતુ તેની હાલત કંઈક એવી કરી છે કે જે પોતાના પગ ઉપર પણ ચાલી નથી શકતા. એટલું જ નહીં, તેના જ વિસ્તારમાં લઈ જઈને પોલીસે ધુલાઈ કરી છે અને ધુલાઈ કર્યા બાદ હવે તેના પરિવાર પર મોટી આફત આવી છે. એમના મકાનો છે જેને જમીન દોસ્ત કરાયા છે. તો આવો જાણીએ શું છે પૂરો મામલો. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. ગુજરાત બદલી રહ્યું છે અને હવે ગુજરાતમાં લુખ્ખાગીરી, ગુંડાગર્દી, આવારાગર્દી અને આતંક મચાવનાર તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે અને સીધો જ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે હવે crime કર્યો, જાહેરમાં ગુનો કર્યો તો તમારી ખેર નથી. હોળીના દિવસે જ્યારે લોકો હોળીના રંગે રંગાયા હતા ત્યારે ahmedabadનું વસ્ત્રાલ છે. આ વસ્ત્રાલમાં બે ગેંગ છે. આ બે ગ્રુપ વચ્ચે જૂની બંદૂક હતું, અદાવત હતી અને આ અદાવતના કારણે તે તલવારો અને ધોકા લઈને રોડ રસ્તા ઉપર નીકળી પડ્યા હતા એકબીજાને શોધવા માટે. પરંતુ આ લોકો સામસામે ન આવ્યા, પરંતુ નિર્દોષ લોકોને ટાર્ગેટ કરતા હતા. નિર્દોષ લોકોને માર મારવામાં આવે છે, તોડફોડ કરવામાં આવે છે, ગાળાગાળી કરવામાં આવે છે અને જાણે આ ક્રિમિનલોનું સામ્રાજ્ય હોય તેવું દેખાવ કરવામાં આવ્યો હતો. આ ટોળું રોડ ઉપર ઉતરી આવ્યું હતું અને નિર્દોષ લોકોને ભોગ બનાવ્યા હતા. બે લોકોને ઈજાઓ પહોંચી હતી ગંભીર રીતે, જેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અને ahmedabadના રામોલ પોલીસ સ્ટેશનમાં એ દિવસે 8 નામજોગ અને 12 અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાણી હતી. આ જે નામ સામે આવ્યા છે તેમાં જાણવા મળ્યું છે કે એક પંકજ ભાવસારનું ગ્રુપ છે અને બીજું સંગ્રામ નામના વ્યક્તિનું સંગ્રામ ગ્રુપ છે. આ બંને ગ્રુપ વચ્ચે જૂની અદાવત હતી, જૂનું મંદુક હતું અને આ બંને ગ્રુપ રોડ ઉપર નીકળી આવ્યા હતા. આતંક મચાવ્યો હતો, હાથમાં તલવારો હતી, હાથમાં ધોકા હતા અને જે જોવા મળે તેને માર મારવામાં આવતો હતો, જે મળે તેને બધી ગાળો આપવામાં આવતી હતી અને જે મળે તેને તોડફોડ કરવામાં આવતી હતી. આસપાસનો વિસ્તાર છે તેમાં હાહાકાર મચી ચૂક્યો હતો. પોલીસ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે મોટા સવાલો ઉઠ્યા હતા, પરંતુ હવે પોલીસે આ તમામ 14 લોકોની, કુલ 14 લોકોની ધરપકડ કરી છે. 14 લોકોની ધરપકડ કર્યા બાદ એના વિસ્તારમાં લઈ જવામાં આવે છે, જ્યાં રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવે છે, તેને કઈ રીતે આતંક મચાવ્યો હતો તેનો ડેમો કરાવવામાં આવે છે એ લોકો પાસે. અને પોલીસ એ જગ્યા ઉપર માત્ર માફી નથી મંગાવતી, પરંતુ કંઈક જુદા જ અંદાજમાં તેની ધોલાઈ ચાલુ કરે છે. અને ધોલાઈ શરૂ કર્યા બાદ ત્યાં જે કોઈ પણ એ ધોલાઈ જોઈ ચૂક્યા હતા, જે સહેમી ઉઠ્યા હતા અને આ નજારો જોયો છે તે પણ જોઈને ચોંકી ગયા હતા કે ગુંડાગર્દી કરવી હવે ગુજરાતમાં ખૂબ મોટી ભૂલ હશે, ગુંડાગર્દી કરનારાઓની ખેર નથી. કે એક આવો જ મેસેજ છે તે પોલીસે આપ્યો છે. આ તમામ લોકો હતા તેમાં 7 લોકો એવા છે જેના મકાનો ગેરકાનૂની રીતે બંધાયેલા હતા અને આ ગેરકાનૂની બંધાયેલા મકાનોને તોડવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ જ્યારે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું હતું ત્યારે તેના પરિવારજનો છે આરોપીઓના, તેણે હોબાળો મચાવ્યો હતો. ઉપરથી મહિલાઓએ વાયર તાર ફેંક્યા હતા પોલીસની ઉપર. તેણે ત્યાં હોબાળો મચાવ્યા બાદ પોલીસે ત્યાં એ મહિલાઓની પણ અટકાયત કરી હતી અને આજે પોલીસ કમિશનર ખુદ આ વિસ્તારોમાંની મુલાકાતે હતા. એ મકાનો જ્યાં ગેરકાનૂની બંધાયેલા હતા ત્યાં મનપાની ટીમો પણ પહોંચી હતી અને ત્યાં હવે ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. એ મકાનોને જમીન દોસ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એક રાજવીરસિંહ નામનો શખ્સ છે, એ ગુનેગાર છે, તેના પરિવારે હોબાળો મચાવ્યો હતો અને એ જ સમયે તેના પરિવારે ઉપરથી તાર ફેંક્યા હોવાનું પોલીસ ઉપર પણ મનાઈ રહ્યું છે. અમરાઈવાડી વિસ્તાર અને ખોખરા વિસ્તારમાં ડિમોલેશન હાથ ધરાયું છે. જ્યાંના આ આરોપીઓ છે ત્યાં તેના ઘરો ઉપર આજે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. એ કોણ કોણ ગુનેગાર છે જેના મકાનો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે, અમરાઈવાડીના અને ખોખરાના કોણ ગુનેગારો છે એ પહેલા જાણી લઈએ. એક આયુષ અશોકસિંહ છે જે અમરાઈવાડીનો છે, એક અલ્કેશ યાદવ છે જે પણ અમરાઈવાડી વિસ્તારનો છે, શ્યામ કમલે કરીને છે જે પણ ખોખરાનો છે, રાજવીરસિંહ બિહોલા છે જે પણ અમરાઈવાડી વિસ્તારનો છે અને રોહિત કિશન સોનવળે છે તે પણ આ વિસ્તારનો છે. તો આ એ લોકો છે. જ્યારે વસ્ત્રાલમાં આતંક મચાવનાર આરોપીઓની વાત કરીએ તો અલદીપ મૌર્ય નામનો એક શખ્સ છે, પ્રદીપ તિવારી છે, મયુર મરાઠી છે, અંકિત રાજપૂત છે, દીપક કુશવાહ છે, આસિલ મકવાણા છે, વિકાસ પરિહર છે ને નિખિલ ચૌહાણ છે. આ એ આરોપીઓ છે જે વસ્ત્રાલના છે. તો આમાંથી આ કુલ 14 આરોપીઓમાં 7 આરોપીઓ એવા છે જેના મકાનો ગેરકાનૂની રીતે બંધાયેલા હતા. એને કાલે મેથીપાક ચખાડવામાં આવ્યો હતો, ત્યાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તેણે જે દાદાગીરી કરી હતી તેની ધોલાઈ કરવામાં આવી છે અને આરોપીઓ એવા છે જે અત્યારે પોતાના પગ ઉપર ઊભી નથી શકતા, પોતાના પગ ઉપર સરખા ચાલી નથી શકતા. એ જ્યારે આતંક મચાવતા હતા ત્યારે બેફામ હતા, પરંતુ આજે ચિત્ર બદલાયું છે અને હવે તે પોતાના પગ ઉપર પણ ચાલતા ડરે છે, કારણ કે પગ જમીનને અડે તો તેને ખૂબ દુખતું હોય તેવું લાગી રહ્યું છે. એવું પણ મનાય છે કે પોલીસે ખૂબ આ લોકોની ખાતરદારી કરી છે અને હવે આ ગુંડાઓ છે, આ જે આવારા તત્વો છે, આ લુખ્ખા તત્વો છે તે પોલીસની માફી માગી રહ્યા છે, એ સમાજની માફી માગી રહ્યા છે, જ્યાં કાલે તે તલવારો લઈને ધોકા લઈને તૂટી પડ્યા હતા.
આ 7 લોકોના મકાનો ઉપર બુલડોઝર ફરવાની કામગીરી હાથ ધરાતા તેના પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો, તેને પ્રતિકાર કર્યો હતો. તેને હોબાળો કરતા પોલીસે સ્થિતિને કાબુ મેળવી છે અને હવે તેના ઘરોનું ડિમોલેશન થઈ રહ્યું છે, તેના ઘરોને જમીન દોસ્ત કરવામાં આવી રહ્યા છે. દોસ્તો, આ સમગ્ર મામલાને લઈને આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ ગુજરાત અને દેશ દુનિયાના ક્રાઇમની ઘટનાઓ જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.